ભરૂચથી સમાચાર છે કે જ્યાં એક પેટ્રોલ પંપ ઉપર ચીલ ઝડપની ઘટના સર્જાઈ છે. અસામાજિક તત્વો બેફામ બની ગયા છે. પેટ્રોલ પંપ પર એક મહિલા ઊભી હતી. આ સમયે બાઇક પર આવ્યો એક શખ્સ અને 13,000 રોકડ રકમ, મોબાઈલ ઝૂંટવીને ફરાર થઈ ગયો. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને દબોચી લીધો છે. આરોપીઓ ચોરીનો મુદ્દામાલ જમીનમાં ખાડો ખોદીને તેમણે દાટી દીધો હતો. જો કે આરોપી ઝડપાઈ ગયા છે. પોલીસે કાર્યવાહી કરી છે અને આ ચીલ ઝડપનો ભેદ ઉકેલાયો છે.
આ જે ચોરી કરનાર ઈસમ છે એ 26 વર્ષનો એક યુવક જંબુસર તાલુકાના કોરા ગામનો, જેનું નામ સમીર ખિલજી છે એવું તપાસ દરમિયાન જણાઈ આવેલું. તો તાત્કાલિક આરોપીની શોધખોળ કરતા આરોપીને શોધી કાઢેલો, એને પૂછપરછ કરતાં એને ગુનો કરેલું કબૂલાત કરેલી અને એને જે આ ચીલ ઝડપમાં જે ફરિયાદીનો મોબાઈલ અને રોકડ રકમ 13,000ની ચીલ ઝડપ કરેલી હતી એ તમામ મુદ્દામાલ તથા જે ગુનો કરવામાં એણે હોન્ડા સાઇન બાઇકનો ઉપયોગ કરેલો હતો એ તમામ વસ્તુ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે અને આ આરોપીએ બીજા કોઈ ગુના કરેલા છે કે કેમ એ દિશામાં ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.